I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C.
ઈસુનો જન્મ સંત લુકના ગ્રંથમાંથી પાઠ પહેલો અધ્યાય, કડી એકથી ચૌદ. હવે એ સમયે એવું બન્યું કે બાદશાહ ઓગસ્તે આખા રોમન સામ્રાજ્યની વસ્તી ગણતરી કરવાનું ફરમાન કાઢ્યું. એ પહેલી વસ્તી ગણતરી હતી અને તે સમયે કુરિનિયસ સિરિયાનો સૂબો હતો, એટલે સૌ પોતપોતાને વતન નોંધવા ચાલ્યા ગયા. એ રીતે યોસેફ પણ દાવીદના વંશના અને કુળના હોવાથી ગાલિલના ગામ નાઝરેથથી યહૂદિયામાં આવેલા દાવીદના નગર બેથલેહેમ નોંધવા ચાલ્યા ગયા. તેમની સાથે મરિયમ હતા. તેમની સાથે તેમના વિવાહ થયેલા હતા. તે સગર્ભા હતા અને તે લોકો ત્યાં હતા તે દરમિયાન તેમની પ્રસૂતિનો સમય આવી પહોંચ્યો અને તેમણે પોતાના પહેલા ખોળાના પુત્રને જન્મ આપ્યો. તેમણે બાળકને કપડામાં લપેટીને ગમાણમાં સુવડાવ્યો, કારણ ઉતારામાં તેમને માટે જગ્યા નહોતી. એ પ્રદેશમાં ખુલ્લા મેદાનમાં રહેતા કેટલાક ભરવાડો સાથે વારાફરતી પોતાના ઘેટાંની ચોકી કરતા હતા. અચાનક પ્રભુનો એક દૂત તેમની આગળ પ્રગટ થયો અને તેમની આસપાસ પ્રભુની પ્રભા પ્રભા ઝળહળવા લાગી. આથી તેઓ ખૂબ ભયભીત થઈ ગયા. પણ દેવદૂતે તેમને કહ્યું, બીશો નહીં, સાંભળો, હું તમને ભારે આનંદ આનંદના શુભ સમાચાર આપવા આવ્યો છું. આખી પ્રજાને પણ એથી આનંદ આનંદ થઈ રહેશે. આજે દાવીદના નગરમાં તમારો મુક્તિદાતા અવતર્યો છે. એ જ ખ્રિસ્ત અને પ્રભુ છે. એની એધાણી એ કે તમે એક બાળકને કપડામાં લપેટીને ગમાણમાં સુવડાવેલો જોશો. પલકારામાં દેવદૂતની સાથે બીજા સ્વર્ગીય દૂતોનો સમૂહ ઈશ્વરની સ્તુતિ ગાતે નજરે પડ્યો. પરમધામમાં ઈશ્વરનો મહિમા અને પૃથ્વી ઉપર ઈશ્વરના પ્રીતિપાત્ર માણસો માણસોમાં શાંતિ. આ પ્રભુની વાણી છે. કેસર ઓગસ્ત દ્વારા થયેલા આદેશ મુજબ પૃથ્વી પરની દરેક વ્યક્તિને પોતાના વતનમાં નોંધાવવાનો આદેશ આપવામાં આવ્યો. તેથી યોસેફ અને મરિયમ બેથલેહેમમાં ગયા, કારણ કે તે દાવીદના ઘરમાંથી હતા. ત્યાં મરિયમને પોતાના પાળેલા દીકરા યેસુને જન્મ આપવો પડ્યો. એ સમયે સ્વર્ગમાં દૂતોનો એક ગુરુ અપાર્શ્યુ અને તેઓના અવાજમાં આભમાં ગૌરવથી સાથે પરમેશ્વરનો મહિમા ગાઈ રહ્યા હતા. આકાશમાં પરમેશ્વરનો ગૌરવ અને પૃથ્વી પર મનોરંજનનો આનંદ. સ્વર્ગદૂતોના આ સંદેશથી યેસુના જન્મના વિશાળ અને પવિત્ર મહત્વની ઘોષણા થઈ રહી હતી, જે માનવજાત માટે આશા અને શાંતિનો સંદેશ લાવતી હતી.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.